અત્યારે હું છું ઉનાઈ ખાતે. ઉનાઈ યાત્રાધામ તીર્થ તરીકે વિકસિત થયેલું છે અને ગુજરાતમાં સારું એવું નામ છે ઉનાઈનું. જ્યાં મુખ્યમંત્રી જ્યારે મોદી સાહેબ હતા ત્યારે એમણે માતાજીનું લોકાર્પણ મંદિરનું કર્યું હતું. પણ આજે ઉનાઈની એક એવી હાલત છે, ઉનાઈ એક એવી દયનીય પરિસ્થિતિમાં છે કે ઉનાઈ ખાતે બસ સ્ટેન્ડ નથી, ઉનાઈ ખાતે બસ સ્ટેન્ડ નથી, એક પોલીસ સ્ટેશન પણ નથી અને બસ સ્ટેન્ડ નથી. અને બસ સ્ટેન્ડ ન હોવાને કારણે બસ આવી રીતે રોડની બાજુ પર ઊભી રાખવામાં આવે છે અને જે ડ્રાઈવર લોકોને એના લીધે પ્રોબ્લેમ ઊભો થાય છે, એ લોકો હેરાન થાય છે, એના લીધે આવતી જતી બીજા વાહનોને પ્રોબ્લેમ થાય છે. એના માટે આપણે ડ્રાઈવર સાહેબને વાત કરીએ. સાહેબ, તમારું નામ?
મારું નામ ભરતભાઈ મણિલાલ ગામિત.
ભરતભાઈ, તમે ડ્રાઈવરનું કરો કેટલા વર્ષોથી કરો?
હા, ડ્રાઈવરનું તો મારે બહુ વીસ વર્ષ થઈ ગયા.
વીસ વર્ષ થઈ ગયા.
હા,
તો ઉનાઈમાં જે બસ સ્ટેન્ડ નથી તો એના લીધે તમને કેટલી અગવડ પડે?
હવે બસ સ્ટેન્ડ નથી એને લીધે બહુ તકલીફ પડતી છે. ગાડી રોડ પર ઊભી રાખવી પડતી છે.
હા
અહીંયા ઊંડાઈ સ્ટેશન પર અમે ગાડી વાળવા જતા હતા, તે બી આજે એ લોકોએ બંધ કરી દીધું.
હા હા,
હવે અમારે રોડ પર જ ગાડી ઊભી રાખવી પડતી છે.
રોડ પર જ તમારે ગાડી ઊભી રાખવી પડે.
હા, ને કોઈ બી કઈ અકસ્માત એવું કઈ થાય તેનો જવાબદાર કોણ રહે તેવું થઈ ગયું અમારે.
હા હા, એ વાત તો તમારી એકદમ સાચી છે, કારણ કે આ નેશનલ હાઈવે છપ્પન છે અને કન્ટિન્યુ ચોવીસે કલાક વાહનોની અવર જવર ખૂબ થતી હોય છે અને એ જ પરિસ્થિતિમાં તમારે અહીંયા રોડની બાજુ પર ઊભી રાખવી પડે છે.
હા હા, આ પેસેન્જર હાથે બી અમારે માથાકૂટ કરવી પડતી છે બધી.
હા
હા, બસ ઊભી રાખવાનો પ્રોબ્લેમ ઊભો થાય એટલે પેલો કહે કે અહીંયા ઊભી રાખે, પેલો કહે ત્યાં ઊભી રાખે, એવી સગવડ થતી છે.
હા હા,
એને લીધે અમને કોઈ બી એક સ્થાન પર બસ સ્ટેન્ડ બનાવી આપો.
બસ સ્ટેન્ડની માંગણી કરો છો.
બસ સ્ટેન્ડની માગણી કરવી પડે એવું કઈ તમે કહી દે.
હા હા, બસ સ્ટેન્ડની માંગણી એટલે ડ્રાઈવર જેટલા બી બસના ડ્રાઈવરો છે, કંડક્ટરો છે, આપણી સાથે કંડક્ટર સાહેબ પણ છે. તો સાહેબ, તમારું નામ?
મારું નામ નીતિન ચૌધરી. હું એસટીમાં બે હજાર અગિયારથી સેવા આપું છું કંડક્ટર તરીકેની.
હા હા
હવે એસટી જ્યારે પ્રજાની સેવાને માટે સારી એવી સુવિધા પૂરી પાડે છે, પણ હવે જ્યારે ઉનાઈની આ ટ્રીપો અમે મારીએ છીએ, ઉનાઈની અંદર બસ સ્ટેશનની અગવડ છે અને એના લીધે બસના ડ્રાઈવરો કે કંડક્ટરો બધા હેરાન થાય છે.
હા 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 હા, બધા જ હેરાન થાય છે અને પબ્લિક પણ હેરાન થાય છે.
જ્યારે અમે પબ્લિક પણ હેરાન થાય છે અને જ્યારે અમે આ ટ્રીપો મારીએ છીએ ત્યારે તકલીફ શું છે કે અહીંયા વાળવા માટે પણ તકલીફ પડે છે એસટી, બરાબર.
હા, વાળવા માટે પણ તકલીફ પડે છે.
હવે પબ્લિકને ઊભી રહેવા માટે પણ તકલીફ છે.
હા,
હવે અમારે એસટી રોડ પર ઊભી રાખીને પબ્લિકને બેસાડવા પડે છે, ઉતારવા પડે છે.
બેસવા પડે છે.
એ જરા અગવડ છે ઘણી બધી મોટી.
હા હા હા,
આ અગવડની એક સગવડ ઊભી કરવામાં આવે તો પ્રજાને માટે.
તમે સરકાર સરકાર ગ્રામજનો, તાલુકા પંચાયતના સભ્ય, ધારાસભ્ય, એક તો આ ઉનાઈ ગામ ધારાસભ્યનું ગામ છે, તો ધારાસભ્યના ગામમાં જ આપણે બસ સ્ટેન્ડથી વંચિત છે, તો તમે શું કહેશો એમને બધા?
હા, અગવડ. હવે આપણે જે ધારાસભ્ય છે, બરાબર, એમને મારે નમ્ર વિનંતી છે કે પ્રજાલક્ષી કાર્યો હાથ ધરવામાં આવે તો બસ સ્ટેન્ડની સગવડ તાત્કાલિક ધોરણે કરવામાં આવે એવી મારી માંગણી છે એસટી તરફથી.
તાત્કાલિક ધોરણે. હા, તો ડ્રાઈવર અને કંડક્ટર સાહેબે ખૂબ સારી વાત કરી કે એમાં એક તો વીસ વર્ષથી કરે છે અને એક દસથી પંદર બાર વર્ષ ઉપરથી કંડક્ટરી કરે છે, પણ એમને ઉનાઈની જ્યારે ટ્રીપ લાગે છે ત્યારે એમને ખૂબ જ અગવડતા ઊભી થાય છે, પ્રજાને અગવડતા ઊભી થાય છે, અહીંથી પસાર થતા વાહનોને અગવડતા ઊભી થાય છે. એના માટે એમણે એક જ રજૂઆત કરી છે કે વહેલી ને વહેલી તકે કોઈક ચોક્કસ જગ્યા, કોઈક ચોક્કસ સ્થાન, કોઈક ચોક્કસ જગ્યા નિયુક્ત કરી બસ સ્ટેન્ડની સગવડ ઊભી કરવામાં આવે, જેથી કરીને પ્રજા અને બધાને સગવડતા મળી રહે. ઉનાઈ ગામે જ્યારે બસ સ્ટેન્ડ ન હોવાથી અત્યારે તમે લાઈવમાં જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ બસના ટાઈમે દોડામ દોડી કરે છે અને એના લીધે અત્યારે જ એક એક્ટિવાને પડી ગઈ. જો એક્ટિવા કદાચ આ બાજુ પડે તો બસની અંદર આવી એવી પરિસ્થિતિ ઊભી થાય અને બસ સ્ટેન્ડ ન હોવાથી આ બધી પરિસ્થિતિ ઊભી થાય છે. કારણ કે ઉનાઈ ગામમાં ધારાસભ્ય છે, ઉનાઈ ગામમાં એવા નેતાઓ છે જે મોદી સુધી એમની લિંક છે, મોદી સુધી એમની પહોંચ છે, છતાં પણ ઉનાઈ ગામ આજે વર્ષોથી બસ સ્ટેન્ડથી વંચિત છે. અને જ્યારે બાળકો બસમાં ચડવા માટે પડાપડી કરે છે અને ડ્રાઈવર જ્યારે રોડની બાજુમાં બસ ઊભી રાખવા મજબૂર થાય છે ત્યારે કદાચ કોઈક હાદસો બને તેની જવાબદારી કોની? તમે ક્યાંથી આવો?
હું અહીંયા ઉનાઈમાં જ રહું છું.
ઉનાઈમાં. તો બસમાં અત્યારે ક્યાં જાવ છો?
બસમાં હું વ્યારા જાઉં છું.
વ્યારા જાવ છો. તો બસ સ્ટેન્ડ નહીં હોવાથી તમને શું તકલીફ ઊભી થાય?
નહીં નહીં, રોડ પર બસ ઊભી રહેતી હોય તેના માટે બસ વાહનોને આવવા જવા માટે તકલીફ પડતી હોય.
હા, ને બસને આવી રીતે ઊભી રાખવાની ઓછી જગ્યામાં અત્યારે તમે જોયું કે એક એક્ટિવા ઠોકાઈને પડતા હતા, તો આવા બી ઘણા કોઈ વાર હાદસા થતા હશે,
એ ઘણી વખત થઈ જાય છે રસ્તા પર ટ્રાફિક જામ થવાના કારણે.
થઈ જાય છે. હા હા હા. એ તમે રોજનું અપડાઉન કરો છો?
હા, હું રોજને અપડાઉન કરું.
તો વિદ્યાર્થીઓ લોકો રોજ જ આવી રીતે જાય,
આ રોજ જ આ લોકોને આવી તકલીફ પડતી હોય છે.
તકલીફ પડતી હોય છે. ઓકે, તો આપણી સાથે એક યાત્રી છે જે રોજ જ ઉનાઈથી અપડાઉન કરે છે અને એમને બસની કઈ તકલીફ પડતી હોય છે. બસ જ્યારે રોડ ઉપર ઊભી રાખવા મજબૂર થતા હોય છે અને કદાચ કાલે ઉઠીને કોઈ હાદસો થાય છે ત્યારે કંડક્ટર અને ડ્રાઈવરોનું આવી બને છે અને એમને પણ માર પડે એવી પરિસ્થિતિ ઊભી થાય છે, છતાં પણ તંત્ર બસ સ્ટેન્ડ બનાવવા માટે કોઈ પણ કાર્યવાહી કરતા નથી. આપણે કાંઈ ડ્રાઈવર સાહેબ સાથે વાત કરીએ કે ડ્રાઈવર સાહેબ શું કહેવા માંગે છે? સાહેબ, બસ સ્ટેન્ડ નથી તો તમને શું શું તકલીફ ઊભી થાય છે?
ગાડી વાળાનો તકલીફ થાય સાહેબ.
ગાડી વાળા ગાડી વાળવાની તકલીફ થાય. તમે ગાડી ક્યાં અહીંયા વાળો છો કે પછી બીજી ગ્રાઉન્ડ બાજુ?
હા હા, ગ્રાઉન્ડ બાજુ તો એ બાજુ લઈ જાઓ.
બસ સ્ટેન્ડ અહીંયા બોલાય છે એટલે તમારે ગાડી વાળવા બીજી જગ્યાએ જવું પડે ને આવી રીતે જે બાળકો દોડતા દોડતા આવે છે, ઓછી જગ્યા છે, તો એના માટે તમે શું કહેશો?
હા, જગ્યા નહીં મળે. હા હા હા, એટલે અમારે સાહેબ, હા, વ્યવસ્થિત જગ્યા પર ઊભા રાખી લેવું પડે.
વ્યવસ્થિત જગ્યા માટે તમે એટલામાં તો છતાં પણ બાળકો દોડતા આવે છે ને કાલે ઉઠીને કોઈ હાદસો થાય તો તમારું નામ આવે એમાં.
હા હા હા, દરબાર. હા, તો હા, એ બરાબર.
બરાબર?
તો તમે સરકારને શું કહેશો કે વહેલી તકે બસ સ્ટેન્ડ બને, બસ સ્ટેન્ડ એક સારું આપો?
એટલે બસ સ્ટેન્ડ આપે સારું.
તમારું નામ સાહેબ?
મહેશભાઈ.
મહેશભાઈ. તો મહેશભાઈએ કીધું તેમ કે બસ સ્ટેન્ડની સગવડ કરવા ખૂબ જ જરૂરી છે અને બસમાં બેસવા માટે લોકો પડાપડી કરે છે. અને મહેશભાઈ કીધું તેમ અમે લોકો એની કાળજી રાખીએ છીએ કે બસ સારી જગ્યા ઊભી રહે અને પેસેન્જર ચડે, અને તે જ ટાઈમે લોકો દોડતા દોડતા આવતા હોય છે અને એવામાં જ કોઈ હાદસો થઈ જતો હોય છે. એના માટે જવાબદાર કોણ? એના માટે જવાબદાર અહીંનું તંત્ર જવાબદાર, કારણ કે ઉનાઈ ગામ ધારાસભ્યનું ગામ છે, મોદી સાથેની સાંઠગાંઠ ધરાવતા એવા નેતાઓનું ગામ છે, છતાં પણ ઉનાઈ ગામ આજે બસ સ્ટેન્ડથી વંચિત છે. ઉનાઈ ગામ એક યાત્રાધામ તરીકે ખૂબ જ વિકસિત અને દેવી શક્તિ તરીકે શક્તિ તરીકે શક્તિપીઠ તરીકે માનવામાં આવે છે, છતાં પણ ઉનાઈમાં બસ સ્ટેન્ડથી વંચિત છે. ટૂંક જ સમયમાં બે થી ચાર દિવસની અંદર ઉનાઈમાં ખૂબ મોટો મેળો થશે, ત્યારે પણ આનાથી વધારે જનમેદની ઊભી થશે. છતાં પણ આટલું વિકસિત હોવા છતાં પણ આજે લોકોએ રોડ ઉપરથી બેસવા માટે મજબૂર હોય છે અને કદાચ કોઈ હાદસો થાય એના માટે જવાબદાર કોણ? તો આપણે સરપંચશ્રીને પૂછીએ કે બસ સ્ટેન્ડ માટે એમનું શું આયોજન છે, એમણે શું પ્રક્રિયા કરી છે? મનીષભાઈ.
તમારી વાત ખૂબ જ સાચી છે. આ ગામમાં યાત્રાધામ હોવાથી દૂર દૂરથી, મહારાષ્ટ્રથી કેવું કે એમપીથી કેવું કે સૌરાષ્ટ્રથી કેવું, બધા શ્રદ્ધાળુ ખૂબ મોટી સંખ્યામાં આવે છે, પણ બસના અભાવે ખૂબ હાલાકી ભોગવવી પડે છે. હાલમાં અહીં એક રેલવે સ્ટેશન પાસે ઊભી રહેતી હતી બસ, પણ તે રેલવે સ્ટેશને કટડાઉન કરી દેવાથી આજે જે સ્ટુડન્ટ લોકો છે એ લોકો રસ્તા પર ઊભી રહેવું પડે છે અને ટર્નિંગ છે એટલો ખરાબ ટર્નિંગ છે કે અકસ્માતનો પણ ભય છે. અમારે સરકારશ્રી પાસે એટલી માંગણી છે કે તમે જો એમાં ઇન્ટરેસ્ટ લેવ, પ્રવાસન સ્થળ છે, જો તમે ગ્રાન્ટ ફાળવતા હોય તો અમે જગ્યા આપવા માટે તૈયાર છે. પૂરતી જમીન પણ છે ને ઉનાઈ પંચાયત એમને પૂરતી જમીન આપવા માટે તૈયાર છે, પણ એમ સરકારશ્રી એમાં ધ્યાન લાય અને પૂરતી ગ્રાન્ટ આપીને બસ સ્ટેશન અહીંયા જલ્દીથી જલ્દી ચાલુ થાય એવી અમારી માંગ છે સરકારશ્રી.
મનીષભાઈ, તમે ઉનાઈ ગામના છો, ખંભાલિયા ગામ પણ લાગે છે, સિણધર ગામ પણ છે અને સરપ ધારાસભ્યશ્રી આપણા ઉનાઈ ગામના જ છે. ધારાસભ્યશ્રીએ પણ આ બાબતે કોઈ રજૂઆત કરી છે?
ધારાસભ્યશ્રીએ પણ અમને રજૂઆત કરી છે. એમણે પણ કીધું છે કે આપણે જગ્યા માટે બધી જ રીતના સહયોગ કરીશું. આપણે હવે અમે ટૂંક સમયમાં, આ જ્યારથી આ રેલવે સ્ટેશન પાસેથી બંધ થઈ ગયું છે, અમે ધારાસભ્ય સાથે મુલાકાત કરી છે કે આપણે કંઈક કરવું પડશે. તો ધારાસભ્યશ્રી સાથે અમારી જ્યારે વાત થઈ છે, ધારાસભ્યશ્રીએ કીધું છે કે જો ટૂંક સમયમાં સરકારશ્રી કંઈક પગલાં ના લે તો આપણે ગાંધી ચિંધ્ય આંદોલન કરવા પણ તૈયાર રહીશું અને આખા ગામને લઈને અમે આ બસ સ્ટેશન જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે જંપીશું નહીં.
તો મનીષભાઈ આપણને કીધું તેમ કે બસ સ્ટેન્ડની સમસ્યા તો છે જ, સાથે સાથે પોલીસ સ્ટેશનની પણ સમસ્યા છે. પોલીસ સ્ટેશન પણ પોલીસ ક્વાર્ટરમાં જ ચાલે છે, પોલીસવાળાઓ પણ પોલીસ ક્વાર્ટરમાં જ પોલીસ સ્ટેશનને ચલાવવા મજબૂર છે. હવે વિચાર કરો, શક્તિપીઠ ઉનાઈ ધામને શક્તિપીઠ તરીકે ગણતરીમાં લેવામાં આવે છે. આપણા પીએમ સાહેબ પણ અહીંયા લોકાર્પણ મંદિરનું કર્યું છે, છતાં પણ જે પાયાની સુવિધા છે, ઉનાઈ ગામ એ પાયાની સુવિધાથી આજે વર્ષો પછી પણ વંચિત છે. હવે જોવાનું રહ્યું છે આગલા સમયમાં કોણ શું કરે છે. GJ desi news સાથે સન ઓફ આદિવાસી.